નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આ સાધુએ તો ભગવો લજવ્યો, પ્રેમ જાળમાં ફસાવી છેતરપિંડી કર્યાનો યુવતીનો આક્ષેપ. ગોવિંદગીરીના રંગરેલિયા મનાવતો ફોટો વાયરલ થતાં સાધુ સમાજમાં રોષ. જૂનાગઢના એક સાધુ સાથે વડોદરાની યુવતીનો રંગરેલિયા મનાવતો વીડિયો વાયરલ થતાં વડોદરામાં સનસનાટી મચી ગઈ છે. તો બીજી તરફ જૂનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બનેલા આ પ્રકરણથી સાધુ સંતોમાં ભારે રોષ ફેલાયો છે. યુવતી આક્ષેપ કરતાં જણાવ્યું કે સાધુ લગ્નની લાલચ આપી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ફરાર થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે યુવતી હિમાની પટેલ અને સાધુ ગોવિંદગીરી એકબીજાને હાર પહેરાવતા વીડિયો ઉપરાંત બંને વચ્ચે કોઈ મતભેદ ન હતો. તે સમયના ફોટો વીડિયો બંનેએ પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચકચાર મચી ગઈ હતી. એકબીજાને હાર પહેરાવી લગ્ન કર્યા હોવાનો અને પરિવારજનો અને એક બાળક સાથેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો છે. તે વીડિયો મારા અને સાધુ ગોવિંદગીરીના હોવાનું હિમાની પટેલે જણાવ્યું હતું. સાધુનો શિકાર બનેલી હિમાની પટેલે જણાવ્યું હતું કે મારી સાથે છેતરપિંડી કરનારનું નામ મહંત ગોવિંદગીરી મહારાજ છે. મહંત ગોવિંદગીરીનું મૂળ નામ ગોવિંદ પુરોહિત છે અને તે મૂળ રાજસ્થાનના બિકાનેરનો રહેવાસી છે. મારી સાથે 6થી 7 મહિના રહ્યો હતો ત્યારે તેણે ભગવા કપડાં ઉતારી દીધા હતા. 6-7 મહિના રોકાયા ત્યાં સુધી મારી સાથે રિલેશનશીપમાં હતો. તે બાદ મારી પાસેથી રૂપિયા 50,000 લીધા હતા. કોઈ મિલકત બાબતનો પ્રશ્ન હોવાથી તે પતાવી હું પાછો આવીશ તેમ ખોટું બોલી ચાલ્યો ગયો છે. તેમનો સંપર્ક કરવા અનેકવાર પ્રયત્ન કર્યો, પરંતુ મારો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો છે. મારી સાથે તેણે ફ્રોડ કર્યું છે. મને ન્યાય જોઈએ છે. સાધુ પીડિત હિમાની પટેલે વધુમાં જણાવ્યું હતું કે મેં નર્સિંગનો કોર્સ કર્યો છે. હરિદ્વાર ગંગા સ્નાન માટે ગઈ હતી ત્યારે મહંત ગોવિંદગીરી સંપર્કમાં આવ્યો હતો. અમે હરિદ્વાર બિરલા ઘાટ પાસે આશ્રમમાં 3 મહિના સાથે રહ્યા હતા અને 2 મહિના નાસિક ત્ર્યંબકેશ્વર ખાતે રહ્યા હતા. આ ઉપરાંત 3 મહિના વડોદરામાં સાથે રહ્યા હતા અને તમામ ખર્ચ મેં ભોગવ્યો હતો. હિમાનીએ ઉમેર્યું હતું કે મહંત ગોવિંદગીરી મહારાજ ઉર્ફે ગોવિંદ પુરોહિતે મારી સાથે ઠગાઈ કરી છે. તે રીતે બીજા અનેક લોકો સાથે ફ્રોડ કર્યું છે. તે જૂનાગઢના હરિગીરી મહારાજનો શિષ્ય છે. હાલમાં ફરી તેણે ભગવા કપડાં પહેરી સાધુ બની હરિયાણા કે પંજાબમાં છુપાયો હોવાની જાણકારી મળી છે. હિમાની પટેલે જણાવ્યું હતું કે 15 વર્ષ પહેલાં સેક્સ ચેન્જ કરાવ્યું હતું, પરંતુ હાલ આ બાબતે હું કંઈ કહેવા માગતી નથી. હું બાપોદ પોલીસ મથકમાં મારી સાથે છેતરપિંડી કરનાર સાધુ ગોવિંદગીરી સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યની ફરિયાદ નોંધાવવાની છું. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.